મેં એક કથાની અંદર કીધું કે મંદિર, મૂર્તિ અને માળા આ ત્રણેય સાધન છે, સાધ્ય નથી. બહુ સમજવા જેવી વાત. ભગવાનની મૂર્તિ લઈને આપણે આંટા મારતા હોઈએ, પણ ખરેખર ભગવાન સામે આવીને બેસી જાય, શું એ મૂર્તિની પૂજા કરવાની? કે તમે ઘડીક ઉભે રહો, હું પેલા આ મૂર્તિ? નહીં, એ તો મૂળ મળી જાય પછી પેલું છે એ સાધન બની જાય છે. અને એટલા માટે કહું કે મંદિર, માળા અને મૂર્તિ આ ત્રણે ત્રણ માત્ર ને માત્ર સાધન છે, સાધ્ય નથી. સાધ્યને પકડવો હોય તો અંદર ડોક્યું કરવું પડશે. ભગવાન મારીને તમારી અંદર છે. એક ભાઈએ મને કીધું હતું કે ભગવાન આમ કે આમ કે આપણીથી કેટલો છેટો એમ. મને એક પ્રશ્ન કર્યો એક ભાઈએ મને કે ભગવાન આપણીથી કેટલો છેટો? એટલે મેં એને કીધું કે આપણા કાનથી આપણી આંખ જેટલી છેટી છે, આપણા કાનથી આંખને જેટલી દૂરી છે એટલો ભગવાન આપણાથી દૂર છે. હવે તમે મને જવાબ આપો, આપણી આંખ આપણો કાન કોઈ દી જોઈ શકે? જોઈ શકે ખરા એમ કહું? હે, અવાજ નથી આવતો? હા, એમ ઘણા ઘણા તો અત્યારે આમ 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 કરવા માંડ્યા. એમ વળ ખાવાની જરૂર નથી અહીંયા, એટલે કાન દેખાય કે નહીં એમ. આપણી આંખ અને આપણા કાનને જેટલું છેટું એટલું જ આપણે અને આપણા ભગવાનને છેટું છે, પણ દેખાતો નથી. દેખાય? ન દેખાય. આંખ છે એ જીવ છે અને કાન છે એ બ્રહ્મ છે. છતાં और कुछ करना ही नहीं है, बस इसलिए कहता हूं कि મન કો સ્થિર કરો, બસ તમારો ધણી ધારી લ્યો. અને એક વખત ધણી ધારી લેશો એટલે કામ બહુ થશે. આડાઅવળા ફાફા મારે કાંઈ નહીં થાય. તમે બધા ખેડૂ માણસો છો, ગામડેથી આવ્યા છો અહીં શહેરમાં કમાવા માટે, એટલે તમને કહું કે એક ખેતરની અંદર બોર કરવો હોય ને તો એક હારે 500-600 ફૂટ જવા દો તો પાણી આવી જાય. આખા ખેતરમાં 10-10 ફૂટના ખાડા કરે પાણી ન આવે. આપણા જીવનની તકલીફ એ છે કે ઘડીક આપણે હનુમાનજીને પકડીએ ને ઘડીક આપણે ગણપતિને પકડીએ ને ઘડીક આપણે મેલડીમાને પકડીએ ને કોઈ કે સામે મોગલમાં છે તો ન્યા જાય. હાલો, વ્યાસપીઠની જવાબદારી સાથે તમને કહું કે કબીર સાહેબ એવું કહી ગયા, કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભયે પાણી સબ મેં એક. તત્વ એક જ છે, ચાહે રામ કહો, ચાહે કૃષ્ણ કહો, ચાહે સ્વામિનારાયણ ભગવાન કહો, ચાહે મોગલ કહો, ચાહે ખોડિયાર કહો, ચાહે ચામુંડ કહો, તત્વ એક જ છે.
પણ મારો કહેવાનો મૂળ સુર, એક વખત તમે ધણીને ધારી લો. એક છોકરીનો જન્મદિવસ અને એના પપ્પાએ કીધું કે બેટા, આજ તારો જન્મદિવસ છે તો હેપી બર્થડે. સામેથી thank you કીધું. પછી બાપ દીકરી બે વળગી પડ્યા અને યુવાન દીકરીના માથા ઉપર હાથ ફેરવીને એના બાપે કીધું કે તારો જન્મદિવસ છે, તારો બર્થડે છે, તો આજ હું તને કંઈક આપવા માંગુ છું બેટા. ત્યારે દીકરી કીધું કે હું માંગુ એ તમે આપશો? અરે બોલે, પાંચ પાંચ ફેક્ટરીઓ છે, 200 200 માણા કામ કરે છે, નાખીએ ક્યાંય માગ નથી, અને બેટા તું આવો પ્રશ્ન કરે છે? બોલે મારો જન્મદિવસ છે, હું જે માગું એ તમે મને આપશો? બોલે તું એક વખત તારા મોઢેથી માંગી લે. અને ત્યારે આ દીકરી કીધું તો પપ્પા એક કામ કરો. શું? બોલે મને સાસુ લઈ આવી દો. દીકરીનો બાપ મૂંઝાણો, કઈ હાહુ થોડી મળે કે ન્યાય ઈ વેચાતી મળે. ત્યારે દીકરીનો બાપે કીધું કે નહીં, સાસુ ન દઈ શકું હું. તો કે તો એક જેઠ લઈ દો. બહુ મૂંઝાણો દીકરીનો બાપ, તમે કહો છો કે એટલા બધા રૂપિયા મને જેઠ આપો, હજી જ્યાં ઈ ના પાડે ને માથું હલાવ્યું ને ત્યાં કે તો દેર આપો, આજ મારો જન્મદિવસ, મારે દેર જોતો, દેર લઈ દો. ઈ કે લ્યો. ઈ નો કીધું ત્યાં તો તરત કે તો મને નણંદ લઈ દો. દીકરીના બાપે જવાબ આપ્યો કે બેટા સાંભળ. બોલે શું? બોલે તારો ધણી નક્કી કરી લે એટલે આ બધા મફત મળી જાય. બસ મારે તમને એટલું જ કહેવું છે કે આપણે આપણો ધણી નક્કી કરી નાખીએ એટલે બાકી બધું તો મફત હાલ્યું આવતું હોય પાછળ બાપ. બસ એક વખત ઈષ્ટ નક્કી કરો, એક વખત તમારો ગુરુ નક્કી કરો.